જય શ્રી કૃષ્ણ મિત્રો, આપણે ગમે ત્યારે બહાર જમવા જઈએ તો પંજાબી શાક અને નાન બધાની પહેલી ચોઈસ હોય છે. તો આજે આપણે ઘરે ઘઉંના લોટની યીસ્ટ વગરની નાન બનાવીશું, જે એકદમ સરસ કૂણી થશે અને તમે ક્યારેય કોઈ રેસ્ટોરન્ટમાં નહીં ખાધું હોય એવું લસુની ધનિયા પનીરનું શાક બનાવીશું, જે ખૂબ જ જલ્દી બનીને તૈયાર થઈ જાય છે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો સૌથી પહેલાં નાન બનાવવા માટે કાથરોટમાં મેં બે કપ જેટલો ઘઉંનો લોટ લઈ લીધો છે. હવે એની અંદર સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું અને સાથે દોઢેક ચમચી જેટલી દળેલી ખાંડ નાખી દઈએ અને ચાર મોટી ચમચી જેટલું દહીં નાખી દઈશું. દહીં સાધારણ ખટાશવાળું હોય તેવું લેવાનું. આવી રીતે ખાંડ અને દહીં નાખવાથી એકદમ સરસ ફર્મેન્ટેડ લોટ હોય એવો આપણો લોટ થઈ જશે. હવે આની અંદર એક ચપટી જેટલો ખાવાનો સોડા નાખી દઈશું અને એક ચમચી તેલ નાખી દઈશું, જેથી નાન એકદમ કૂણી થાય આપણી. અને હવે આ બધાને મિક્સ કરી લઈએ. આવી રીતના દહીં, ખાંડ અને બેકિંગ પાવડર નાખવાના કારણે યીસ્ટ નાખીને જેવો નાનનો લોટ બાંધ્યો હોય તેવો જ આપણો લોટ તૈયાર થશે. હવે આની અંદર બેથી ત્રણ ચમચી જેટલું પાણી નાખીને આપણે આનો લોટ બાંધી લઈએ, કેમ કે આની અંદર દહીં નાખેલું હોવાથી આપણે બહુ વધારે પાણી એડ કરવું નહીં પડે. તો જો એકદમ સરસ આપણો સોફ્ટ લોટ બનીને તૈયાર થઈ ગયો છે. લોટને આવી રીતના નીચેની બાજુ આપણે ટક કરી લઈશું અને હવે આને ઢાંકીને ઓછામાં ઓછી વીસેક મિનિટ માટે આપણે રહેવા દેવાનો છે. તો આ લોટ રેસ્ટ કરે છે ત્યાં સુધી આપણે શાકની તૈયારી કરી લઈએ, જેના માટે ખાંડણીની અંદર બે મોટી ચમચી જેટલી લસણની કળીઓ લઈ લઈશું. લસણનું પ્રમાણ થોડુંક વધારે રાખવાનું, કેમ કે આપણે લસુની ધનિયા પનીરનું શાક બનાવવાનું છે. સાથે બે ઇંચ જેટલો મોટો આદુનો ટુકડો લઈ લઈશું અને એક આખી જુડી જેટલી કોણી દાંડલી સહિતની કોથમીર લઈ લઈશું. આમાં કોથમીરનું પ્રમાણ વધારે હોય છે. તો હવે આને આપણે ખાંડી લઈએ. તો આને આપણે આવી રીતના ખાંડીને જ તૈયાર કરવાનું છે, કેમ કે તમે ખાંડીને ચટણી બનાવો અને મિક્સરમાં ગ્રાઇન્ડ કરીને બનાવો, બંનેના ટેસ્ટમાં ફરક લાગતો હોય છે. તો આપણે આનું આવું જ અધકચરું ટેક્સચર જોઈએ છે. તો હવે બસ ફટાફટ શાક વઘારી લઈએ. તો કઢાઈની અંદર આપણે લગભગ ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લઈશું. તમે તેલ અને બટર મિક્સમાં પણ લઈ શકો છો. તેલ ગરમ થાય એટલે આની અંદર ચોપ કરેલી ડુંગળી નાખી દઈએ. તો બે નાની સાઇઝની ડુંગળીને મેં ચોપરમાં ચોપ કરીને લઈ લીધી હતી. તમે ઈચ્છો તો ડુંગળીની ગ્રેવી કરીને પણ એડ કરી શકો છો. હવે મીડિયમ ફ્લેમ પર આપણે આ ડુંગળીને સાધારણ બદામી કલરની થાય ત્યાં સુધી સાંતળી લઈશું. તો જો આપણી ડુંગળી સરસ સાધારણ બદામી કલરની થઈ ગઈ છે. હવે આની અંદર તીખા લીલા મરચાં એડ કરી દઈએ. બે નાના મરચાં તીખા હતા એને મેં ઝીણા સુધારીને લઈ લીધા છે. તમે તમારી ચોઈસ પ્રમાણે તીખાશ વધારે ઓછી કરી શકો છો. અને હવે આપણે જે પેસ્ટ ખાંડીને રાખી હતી ધાણાવાળી તે આની અંદર એડ કરી દઈએ અને આને પણ બરાબર મિક્સ કરી અને લસણની કચાશ દૂર થાય ત્યાં સુધી આપણે આને સાંતળવાની છે.
જનરલી પંજાબી શાક બનાવવામાં બહુ જ લપ થતી હોય છે, આપને એમ થાય કે ગ્રેવી તૈયાર કરવી ને શાક બનાવવું, પણ આ શાક ખૂબ જ ઝડપથી બની જાય છે અને ખાવામાં એટલું જ સરસ ટેસ્ટી લાગે છે. તો આને આપણે મિક્સ કરીને થોડીક વાર માટે થવા દઈએ. તો જો આ સરસ સંતળાઈ ગયું છે અને લસણની કચાશ પણ એકદમ દૂર થઈ ગઈ છે. તો હવે આની અંદર આપણે અડધા કપ જેટલું દહીં નાખી દઈશું. અહીં મોરું હોય તેવું દહીં લેવાનું અને સાથે જ બે મોટી ચમચી જેટલી ઘરની મલાઈ એડ કરી દઈએ અને આ બધાને બરાબર મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખવાની છે. આ શાક છે એ અમે જ્યારે અમૃતસર ફરવા ગયા હતા તો ત્યાં મેં એક ઢાબામાં ખાધું હતું અને મને એટલું ભાવ્યું કે મેં એમની પાસેથી આની રેસીપી લઈ લીધી અને એમણે પણ મને આની રેસીપી જણાવી હતી. તો એ જ હું આજે હું તમારી સાથે શેર કરું છું. તો હવે આની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી હળદર, બે ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી ધાણા જીરું પાવડર અને એક નાની ચમચી જેટલો કિચન કિંગ મસાલો નાખી દઈશું અને આ બધાને બરાબર મિક્સ કરી લઈએ. તમારી પાસે કિચન કિંગ મસાલો ન હોય તો એના બદલે તમે અડધીથી પોણી ચમચી જેટલો ગરમ મસાલો પણ એડ કરી શકો છો. તો બધા જ મસાલાને આ ગ્રેવીની અંદર આપણે બરાબર મિક્સ કરી લઈશું. આવી રીતના મિક્સ કરીને આપણે આને તેલ છૂટું પડે ત્યાં સુધી મીડિયમ તાપે થોડીક વાર થવા દઈએ. તો જો થોડીક જ વારમાં સરસ તેલ છૂટું પડીને ઉપરથી દેખાવા લાગ્યું છે. તો હવે આની અંદર આપણે પનીરના ટુકડા ઉમેરી દઈએ. આ ઘરે બનાવેલું પનીર છે એટલે હું તમને માપથી નહીં કહી શકું, પણ લગભગ એક વાટકી જેટલું મેં પનીર લીધેલું છે અને સાથે જ થોડીક કોથમીર નાખી દઈશું. આમાં પનીરનું પ્રમાણ તમે તમારી ચોઈસ પ્રમાણે વધારે ઓછું નાખી શકો છો. મારા ઘરમાં પનીર કરતાં ગ્રેવી બધાને વધારે ભાવતી હોય છે એટલે મેં પનીરનું પ્રમાણ ઓછું રાખ્યું છે. તો આને બરાબર મિક્સ કરીને મીડિયમ તાપે થોડીક વાર થવા દઈશું, જેથી પનીરમાં ગ્રેવીનો ફ્લેવર બેસી જાય. તો જો થોડીક જ વારમાં સરસ તેલ છૂટું પડીને દેખાવા લાગ્યું છે. તો જોઈને જ મોઢામાં પાણી આવી જાય અને ખૂબ જ ઝડપથી બની જાય એવું આપણું લસુની ધનિયા પનીરનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. એક વખત આ શાકની રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તો આને અત્યારે સાઈડમાં રાખી દઈએ અને આપણે જે લોટ બાંધ્યો હતો તે જોઈ લઈએ. આને રેસ્ટ થતાં લગભગ પંદરથી વીસ મિનિટ જેવું થઈ ગયું છે અને હું તમને બતાવી દઉં કે જો અંદરથી જાણે ફર્મેન્ટેડ લોટ હોય એવો આનું ટેક્સચર આવી ગયું છે. આપણે યીસ્ટ નાખીને લોટ બાંધ્યો હોય તો પણ આવો જ બંધાય છે. તો આપણે લોટને સહેજ કેળવી લઈશું અને આમાંથી એક લુવો તોડી અને એને કોરા ઘઉંના લોટમાં રગદોડીને વણી લઈએ. તમે ગોળ અથવા તો લંબગોળ તમારી ચોઈસ પ્રમાણે વણી શકો છો. અત્યારે મેં સહેજ લંબગોળ વણી છે. આપણે બારે નાન ખાઈએ તો એ ખૂબ જ જાડી હોય છે, પણ ઘરે આપણે આવી રીતના પાતળી પાતળી અને કૂણી નાન બનાવી શકીએ છીએ અને એ પણ ઘઉંના લોટની. ઉપરથી થોડાક કાળા તલ અને થોડીક કોથમીર નાખી દઈએ અને ફરીવાર સહેજ વેલણ ફેરવી દઈશું એટલે આ સરસ ચોંટી જાય. અને હવે નાનને આપણે ઊંધી કરી અને પાછળની બાજુ પાણીવાળો બ્રશ લગાડી લઈએ.
આજે હું તમને બે રીતે નાન બનાવતા શીખડાવીશ. તમે કોઈ પણ રીતના શેકી શકો છો, બંને ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. તો પહેલી રીતમાં આપણે પાછળની બાજુ આવી રીતના પાણીનું બ્રશ ફેરવી દઈશું અને ત્યારબાદ આને તવી ઉપર નાખી દઈએ. પાણીવાળો ભાગ છે તે આપણે તવી ઉપર નાખવાનો. તવીને પહેલાંથી મેં ગરમ થવા રાખી દીધી હતી અને મીડિયમ તાપે આપણે શેકીશું એટલે જો થોડીક જ વારમાં આવી રીતના બબલ્સ દેખાવા માંડશે. તો હવે ગેસની ફ્લેમ ફૂલ કરીને તવીને આપણે ઊંધી કરી અને આમ ફેરવતા જઈને નાનને શેકી લઈશું. આપણે પાણીથી ચોંટાડી હતી નાનને એટલે નાન ઉખડશે નહીં. તો જો એકદમ સરસ આપણી નાન શેકાઈ ગઈ છે અને કેટલો સરસ કલર આવ્યો છે તમે જોઈ શકો છો. અને હવે તાવીથાની મદદથી નીચેની બાજુ પણ આપણે ઉખાડી લઈએ, એકદમ સરળતાથી નીકળી જશે. તો જો તમે ઈચ્છો તો આવી રીતના પણ નાન બનાવી શકો છો. જો પાછળની બાજુ હું તમને બતાવી દઉં, એકદમ પરફેક્ટ ટેક્સચર આવ્યું છે નાનનું. તો ગરમા ગરમ નાનને આપણે નીચે લઈ લઈએ અને ગરમ હોય ત્યારે જ આની ઉપર આપણે બટર લગાડી લઈશું. તો આવી રીતના ઘરે ઘઉંના લોટની નાન બનાવવાથી બાળકોને અને મોટાઓને બધાને મજા પડી જશે. તો તમે આવી રીતના પણ કરી શકો છો. અને બીજી રીત તમને બતાવી દઉં. બીજી રીતમાં આપણે આની અંદર પાણી નથી લગાડવાનું, એમનેમ જ આને તવા ઉપર નાખીશું અને પહેલું પડ આછું ચડે ત્યારે આને પલટાવી દઈએ. ગેસની ફ્લેમ આપણે ફૂલ જ રાખવાની છે અને આ બાજુ આછું આછું તેલ લગાડી અને ફરીવાર પલટાવી દઈશું અને બીજી બાજુ પણ આછું આછું તેલ લગાડીને આને શેકી લઈશું, જેવી રીતના આપણે પરોઠા શેકતા હોય એવી રીતના. તમે તેલને બદલે બટર પણ લગાડી શકો છો. તો આવી રીતના પણ તમે નાનને બનાવી શકો છો. ખૂબ જ ટેસ્ટી લાગે છે અને એકદમ સોફ્ટ નાન બનીને તૈયાર થાય છે. તો જો આવી રીતના પણ આપણી નાન બનીને તૈયાર થઈ ગઈ છે. તો તમે બેમાંથી ગમે તે રીતે બનાવી શકો છો. તો હવે ગરમા ગરમ નાન અને શાક તૈયાર છે, તો આપણે સર્વ કરી દઈએ. સૌથી પહેલાં આપણે પ્લેટમાં લસુની ધનિયા પનીરનું શાક લઈ લઈશું અને સાથે બંને નાન મૂકી દઈએ. તો કડકડતી ઠંડીમાં રાત્રે જો આવું પંજાબી મેનુ ખાવા મળી જાય તો નાના કે મોટા કોઈ બારે જમવાની ડિમાન્ડ નહીં કરે અને ઘરે એકદમ ચોખ્ખું અને હેલ્ધી આપણે ખાઈ પણ શકીએ છીએ. તો તમે પણ એક વખત આ શિયાળામાં આ મેનુ જરૂરથી ટ્રાય કરજો અને આજની આ રેસીપી તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને જો રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ અવનવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. Thanks for watching.